Welcome to recipe of the week. આજે હું તમારી સાથે પ્રેશરકૂકરમાં ફટાફટ બની જાય એવો આણંદનો પ્રખ્યાત મગ પુલાવની રીત લઈને આવી છું. આ પહેલાં પણ મેં મગ પુલાવની રેસીપી શેર કરેલી છે, પરંતુ આજે હું પ્રેશરકૂકરમાં ફટાફટ બની જાય એ રીતે આ રેસીપી શેર કરવાની છે. તો આખો વિડીયો જરા પણ સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો મેં એક કપ બાસમતી ચોખા લઈ લીધા છે અને એને ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ અને અડધો કલાક માટે પલાળી રાખીશું. તો અડધો કલાક પછી ચોખા સરસ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે મગ પુલાવ બનાવવાનો છે એટલે મગ તો જોઈશે. તો એના માટે મેં ફણગાવેલા મગ લીધા છે. તો જે કપથી માપીને મેં બાસમતી ચોખા લીધા હતા એ જ કપથી માપીને મેં ફણગાવેલા મગ લીધા છે અને આ મગ મેં ઘરે જ ફણગાવ્યા છે અને એની રીત મેં પહેલાં અપલોડ કરેલી છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે એક ગાજર, એક ડુંગળી અને એક કેપ્સિકમને મેં આ રીતે કાપી લીધું છે. સાતથી આઠ કળી લસણની અને એક લીલું મરચું લઈ લીધું છે. તો લસણ અને મરચાંને ક્રશ કરી દઈશું. હવે પ્રેશરકૂકરમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જીરું વઘારમાં મૂકવાનું છે. ચપટી હિંગ ઉમેરી દઈશું અને સાથે જ ગાજર, કેપ્સિકમ અને ડુંગળી જે કાપીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે. સાથે જ લસણ અને મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. સહેજ સાંતળ્યા પછી આપણે ઉમેરીશું, જેથી બળી ના જાય. તો હવે લસણ અને મરચાંની પેસ્ટ પણ મેં ઉમેરી દીધી છે અને હવે બે એક મિનિટ માટે એને સરસ રીતે સાંતળી દેવાનું છે. આ મગપુલાવ આણંદનો ખૂબ જ પ્રખ્યાત છે અને આની રેસીપી મેં પહેલાં અપલોડ કરેલી છે, પરંતુ આ હું અત્યારે પ્રેશરકૂકરમાં બનાવવાની છું તો ખૂબ જ ફટાફટ બની જશે. તો જો તમારે ઉતાવળ હોય તો તમે આ રીતે પ્રેશરકૂકરમાં મગ પુલાવ બનાવી શકો છો. તો હવે બે એક મિનિટ પછી મેં ફણગાવેલા મગ પણ ઉમેરી દીધા છે અને બધું જ એકાદ મિનિટ માટે આપણે સાંતળવાનું છે. સાથે મસાલા પણ કરી દઈશું. તો પાંચ ટીસ્પૂન હળદર ઉમેરી છે, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેર્યું છે, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને એક ટીસ્પૂન મેં કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. તમારી પાસે બિરયાની મસાલો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો, અથવા તો કોઈ પણ મસાલા ના હોય તો તમે નોર્મલ ગરમ મસાલો જે હોય એ પણ ઉમેરી શકો છો. તો બધું સરસ રીતે સાંતળી દીધું છે અને ત્યાર પછી પલાળેલા ચોખા પણ ઉમેરી દીધા છે. હવે પાણી આપણે કેટલું લઈશું તો પુલાવ સરસ બને, તો જેટલા મગ અને ચોખા લીધા હતા એટલું હું પાણી ઉમેરીશ તો તમારો પુલાવ એકદમ સરસ બનશે. તો આ રીતે મેં પાણી ઉમેરી દીધું છે અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ટ્રેડિશનલ રીતે મગ પુલાવ કઢાઈમાં બનાવવામાં આવે છે, પરંતુ આ એક ફટાફટ બની જાય એવી રેસીપી છે તો મેં પ્રેશરકૂકરમાં એને બનાવ્યો છે. તમે આ રીતે પાણી ઉમેરી અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને બે વિસલમાં પુલાવ સરસ રીતે તૈયાર થઈ જશે. તો બે વિસલ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કેવો બન્યો છે મગ પુલાવ એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી મગ પુલાવ બનીને તૈયાર છે. તમે એને દહીં સાથે કે બુંદીના રાયતા સાથે ખાઈ શકો છો.